પોરબંદરમાં ફિશિંગ બાન દરમિયાન માછીમારી કરતા પકડાશે તો બોટનું લાયસન્સ ત્રણ માસ માટે સ્થગિત થશે, જે અંગે ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારોને પરિપત્ર જાહેર કરી સૂચના આપવામાં આવી છે. પોરબંદરના મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક ટીજે કોટિયાએ જિલ્લાના તમામ માછીમારો એસોસિએશન તથા આગેવાનોને પરિપત્ર મારફતે જણાવ્યું છે કે જિલ્લાના દરિયાઈ કાંઠાના પ્રાદેશિક જળ વિસ્તારમાં તારીખ એક જૂન બે હજાર પચીસથી તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી યાંત્રિક બોટો દ્વારા થતી આંતરદેશીય તથા પ્રાદેશિક જળ ક્ષેત્રમાં માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધમાંથી નોન મોટરાઇઝ્ડ ક્રાફ્ટ, લાકડાની બિનયાંત્રિક એક લકડી હોડી અને શઢવાળી હોડી તથા પગડિયા માછીમારોને બાકાત રાખવામાં આવ્યા છે. જો કોઈ માછીમાર દ્વારા આ આદેશનો ભંગ કરવામાં આવશે તો ગુજરાત મત્સ્ય ઉદ્યોગ કાયદો બે હજાર ત્રણની કલમ મુજબ દંડ કરવામાં આવશે તથા વડી કચેરી ગાંધીનગરના આધારિત પત્ર અનુસાર આ આદેશનો ભંગ કરનાર બોટોનું ફિશિંગ લાયસન્સ તાત્કાલિક અસરથી ત્રણ માસ માટે સ્થગિત કરવામાં આવશે, તેમજ તેનું ડીઝલ કાર્ડ, પેટ્રોલ કે કેરોસીન કાર્ડ કાયમી ધોરણે રદ કરવામાં આવશે. તેમજ આવી બોટો દ્વારા ફરી વખત જ્યારે બંધ સિઝનનો ભંગ કરવામાં આવે તો તે બોટોનું રજિસ્ટ્રેશન તાત્કાલિક અસરથી રદ કરવામાં આવશે અને ભવિષ્યમાં તે માછીમાર બોટ માલિકને નવું બોટ રજિસ્ટ્રેશન કરી આપવામાં આવશે નહીં, જેની ગંભીર નોંધ લેવા જણાવ્યું છે અને કોઈપણ માછીમારને બંધ સિઝન દરમિયાન માછીમારી માટે ન જવા સૂચના આપવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.